નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HBN TV NEWS. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. એશિયાટિક લાયન ગીરની શાન સાવજની સંખ્યા આઠસો એકાણું થઈ. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શનમાં સિંહ સંરક્ષણ અને સંવર્ધનની રાજ્ય સરકારની પ્રતિબદ્ધતાથી સિંહોની સંખ્યામાં ઉત્તરોત્તર વધારો. બે હજાર એકમાં ત્રણસો સત્યાવીસથી વધી અને બે હજાર પચીસમાં આઠસો એકાણું. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે સોળમી સિંહ વસ્તી અંદાજના આંકડાઓની ગૌરવપૂર્ણ જાહેરાત કરી. અગિયાર જિલ્લાના અઠાવન તાલુકાઓના પાંત્રીસ હજાર ચોરસ કિલોમીટર વિસ્તારમાં મોડર્ન ટેકનોલોજીના સઘન ઉપયોગ અને direct bit verification block count પદ્ધતિથી હાથ ધરાઈ સિંહ વસ્તી ગણતરી. સ્થાનિક ગ્રામ પંચાયતના સરપંચો, ગ્રામજનો, અગ્રણીઓ અને વનકર્મીઓ મળી અને કુલ ત્રણ હજાર આઠસો ચોપન માનવબળ કામગીરીમાં જોડાયું. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જાહેર કરેલા પ્રોજેક્ટ લાયનમાં લાયન હેબિટાટ અને વસ્તી પ્રબંધન, વન્ય પ્રાણી આરોગ્ય માવજત, સ્થાનિક લોક સહભાગિતા, વૈજ્ઞાનિક સંશોધન, તાલીમ, ઇકો ડેવલપમેન્ટ અને જૈવ વિવિધતાના સંરક્ષણ આવરી લેવામાં આવ્યા છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યમાં યોજવામાં આવેલી સોળમી સિંહ વસ્તી અંદાજના આંકડાઓની ગૌરવપૂર્ણ જાહેરાત કરતા જણાવ્યું કે રાજ્યમાં સિંહોની સંખ્યા આઠસો એકાણુંની થઈ ગઈ છે. આ સંદર્ભમાં મુખ્યમંત્રીશ્રીએ વધુ વિગતો આપતા કહ્યું કે એકસો બાણું નર, ત્રણસો ત્રીસ માદા તથા પાઠડા અને બાળસિંહ મળી અને સમગ્રતા આઠસો એકાણું સિંહોની સંખ્યામાં સોળમી વસ્તી અંદાજના આંકડાઓમાં સામે આવી છે.